તો અત્યારે છે ને પાડા બે આવી ગયા છે, બે મસ્તીમાં મૂડમાં ફૂલ. અત્યારે બે ફાર્મ છે, કયુંના ધાણાનો ભૂકો ઉડાડે છે, એકબીજાને હરખે ઉપાડી લીધા છે. બાકીની ભેહું બધી આપણે અહીંયા ચરે છે. દાંડરના ઢગલા મૂકી દીધો. કાલ ટ્રેક્ટર આવી હતી, ભરી ખાલી કરી નાખી છે. અત્યારે જો મસ્તીના મૂડમાં ઓલા બાજે બે હિંગડા હાલે જો ભાઈ ગયો. હાથે કરીને દુઃખી થવા જાય નાગરાજ. આ બધી ભેહું દાંડર ખાય છે, એને ખાવું નથી, ભાગી જાય છે. વળી આવશે એટલે માં મસ્તી કરશે. એ ધાણા ભૂકો હવે મા દીકરીને બેને ભાઈ હોય એટલે વળી ખાવા અહીંયા વહી ગઈ. ટ્રેક્ટર આપણે ભરીને મોકલાવી દીધી ખાતરની ઘરે. અત્યારે મસ્તી કરે બેને, જો જો હમણાં ઉપર છે. હવે એ બેને મારવા જાય, પણ ઓલો વળી જો માથું માર્યું, બે હટી જાય કે આ બે માં જ છે. જો બાઈકી બે બે આમાં વધારે ટક્કર નહીં લે. બીજી એક આ જો થકવી દે ભાગી ભાગીને આમ પાછી વાર લાંબી લાંબડી હલા એ આમને એમ નીકળી જ જવું છે પેડિયા ખાવા, કેમ કે એને ભાવતો નથી બાજરો. તો આપણા મોરલો થઈ ગયો ને થોડોક શરીરમાં. હજી શું છે કે નાનો બહુ રહ્યો ને દોડતો નથી બહુ. હા તો મુંજીયો અહીંયા આપણે જવાની બે જો ચક્કર મારી લીધી બધી હમણાં. આ બાજુ શું છે જારનો ઘેરો હતો એટલે બાજુ ક્યાંય આડું રહેવા પણ છે નહીં, એટલે આમણી ચક્કર મારીને પાછી બધી ભાગી નીકળી. હવે આગળ ઘર બાજુ આવવા દેવાની છે. અત્યારે છે ને આપણી ભેં જો આવે છે બહારથી, તો શું થાય હાટું થઈ જાય તો આજે જ લગભગ ભરાઈ જાય આજ વિડીયોમાં, અને કાલના વિડીયોમાં આવશે શું થાય છે ફાઇનલ. એટલે બે હું બધી પડી પેડી હાટું તો બધા જો હાલી નીકળે. આવે આ આપણી એને પાડી આ વખર આ વરની જ છે ચોમાસાની, જે આજ ચડી ગઈ ભેગી ભેહુંમાં કાયમી આવે. આપણી એક આ પાડી આ ગયા વર્ષના છે બધા, એ ચોમાસે આવવાનું ચાલુ કર્યું હતું ગયા વર્ષે. બે પાડી મરી ગઈ, એક આ આપણી બે રહ્યા અને હજી બે છે, બે ને ત્રણ હજી છે, એક આ એક ઓલી બાજુની. પાંચ જ પાડી ભેગી આ વખતે રહી. સાત હતી એમાં પાડી એક મરી ગઈ ને એક પાડો મરી ગયો ચોમાસા. વરસાદ લીધે શું છે કે ટાટ ચડી ગઈ હતી, ત્રણ દી વરસાદ ચાલુ રહ્યો તો પછી ના ચરી શકે ના કાંઈ. અત્યારે બધી હાંકી નાખી, બાજી અડધા જ આવ્યા છે, અડધા તો હજી રખડે વાહે, આપણે મૂકી દઈએ હવાની રીતે હાઈલા આવે.
એ મેન મેન છે ને એને જ હાંકવા ગોતવાના રહે, બાકી દોયડા આવશે. બેહુમાં તો એક ના રહીએ, પાડાની બીક રહીએ આપણે નાના નાગરાજની, એ રીએ ને પણ આવી જાય, ઘડીક વાર લાગશે પણ આવી જાય. અત્યારે જો બધા પટ્ટો પકડી લે. મિત્રો કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહું ચારી છે, બધી બગીચામાં આવી ગઈ છે, બધાને ગાઢવા જો હે. કેરી તો રહી નથી બધી, બીજા પડે ને ઉતારી જાય ને જો આવી રીતે ડારખા ભાંગી નાખે એટલે પછી વાઘ બીજાનો ચડાવે. કેરી ખાઈ પી પાડી ના ભાવે, ખાટી લાગી. અને આપણે કાલે ભાઈ ગાયોના વીડિયો નાખ્યા હતા, તો કોઈને પણ પસંદ આવતી હોય તો લઈ લઈ શકે છે. એચએફ ગાય છે અને સારા દૂધમાં છે ને સારી કિંમતમાં પણ સારી છે. કોઈ પણ લેવી હોય તો કમેન્ટ કરજો અને નંબર છે એમાં ફોન કરી લેજો. તો અત્યારે છે ને આપણે ભેહું બધી ઘરે પહોંચી ગઈ ને બધી ખાય છે દાંડર. આ બાજુ અડધી ઊભી રહી ગઈ છે બાવર નીચે. આપણે છે ને બે બાવળના ડારખા કાપી થોડા થોડા ઝાડવા પાસે નાખવા પડશે, નકર મોઢા પહોંચાડી દે ને વળી ભાંગી નાખશે ઝાડો, ખાઈ જશે. આ બાવળ નકટી જાત પાછું થઈ પડ્યું. પહેલાં હતો પછી ત્યાં કંઈ છાંયડો થતો નહોતો એટલે પડી ગયો હતો, કાપી નાખ્યો હતો. એક આ વરલો થયો, એક આ થયો. અહીંયા વચમાં બાવળા પાસે જગ્યા છે, ગરી જાય એમ તો થોડુંક નાખી દે ડૂચો, કાંટા બાટા કાપી લે એમાંથી હરખા. આને આને હોરી નાખવાનું છે, પછી થવા નથી દેવો, કેમ કે આ નકરી કાંટાની જાત છે. એક બાવળામાંથી કેટલા બાવળા થઈ પડ્યા અહીંયા. અહીંયા મોટો હતો, હવે એને એમ ભાંગવો પડશે આને બધા, નકર પછી આ થઈ પડશે ને ઘાટો છાંયડો નહીં રહે, પણ કાંટા બહુ કરશે એટલે કાઢવો પડે. બાકી બે હું બધું શું ચરે મોઢા અડાડીને ખાઈ જાય તો મૂકશે નહીં ને ઝાડવાને. આ ઉમરો થયો, હવે અહીંયા કાંટા નાખવા જોઈએ. તો અત્યારે છે ને આપણે ભેહું બધીને ભૂકો નાખી દીધો છે, ત્રણ જોડી નાખી, એક ગાયું હાટે નાખી ને બે ઓલી બાઈ ભેહું નાખી દીધી. તો ભેહું જ્યાં નકટી કહેવાય, ગાયોને ખાવા જ ન દે, મારે ને ખાય એક જ. બધી જો છૂટી નાખી દીધું ખાઈ છે. અને ભેં પણ આપણી ભરાઈ ગઈ છે, બીજી છે પણ બે ચાર દિવસ પછી કીધું છે ભાઈને, તો એ વીડિયો હું પછી તમને કહીશ, કેમ કે અત્યારે એમાં દેખાડવા જેવી છે નહીં. ભે લાકડી ફટકારવી પડે, લાકડી નથી પણ આ લાકડી જેવી જ મજબૂત છે. વાઢી ખોળ છે, ખાધું નથી એમને પડ્યા છે. ફૂલ ગરમીમાં મેં વાઢેલું, અત્યારે અહીંયા આવીને એકે ખાઈ નહીં, એટલે મહેનત ગઈ બધી પાણીમાં. બપોરના બાર વાગે ફૂલ ગરમી હતી ત્યારે વાઢ્યું હતું, ખાધું નહીં હજી. આ બાજુ રાડાનો ઢગલો પડ્યો છે, બીજો ઓલી બાજુ પડ્યા છે.
આ ડોબું જાત છે નકટી જાત કહેવાય, ખાય નહીં ઘડીકમાં. પાછું શું છે કે આપણે કૂટી મશીન નથી, કટર મશીન હોય ને તો તો એને આનો ભૂકો કરી નાખે ને, હા ભૂકા જેવું થઈ જાય ને બધું ખાઈ જાય. બે દી પડ્યું રહે બધું ખાઈ જાય. પાછી શું છે કે ઉપર ઓલી દાંડરે ભરી લીધી ને ભેગી, હજી ત્રણ ટ્રેક્ટર એના ભરવાના છે ધૂળવારીના. હવે એક બે દિવસ ટ્રેક્ટર આવે તે પછી ભરાય, મજૂરને આવી જાય બે દિવસમાં તો પછી ભરી લેવાનું છે. એ હટ. બાકી ગાયોને જો નખું આડું રહેવું જ પડે ફરજિયાત. વહેલું નાખી દીધું પણ ગાયો ખાઈ હાવ ધીરે ધીરે, અને ભેહું જો ભાઈ ક્યાંય દેખાતી નથી, ધૂળવાળું ચાટી. હવે ગાયોને હજી પડી ભારી, છ ગાયો ખાતી હતી રાતે, હમણાં જ ઓલી બાઈ ગઈ, કેમ કે આજ થોડીક વટકી ગઈ છે. સવારની આજ વહેલી બાંધી દીધી હતી ઘરે, તો દોવા દીધું નથી અત્યારે, તો પછી સવારે દોવા છે હવે. કેમ કે પાછી ભૂખી હતી ને હવાની વહેલી બાંધી દીધી, ભૂકો ખાઈ લીધો તો આમ ભૂકોને પાછી પાણી પી બાંધાવી દીધી પેલી. આને એકને અમારે હક ના થાય જાફરીને. અત્યારે જો બધી ભેહું આપણે ખાઈ છે દાંડર. હવે જો અત્યારે બધીને રાડા ભાવ્યા છે, દાંડર તો ખાઈ છે પણ ઓલા વાઢિયાના રાડા પડ્યા છે ને એ બધા ખાય છે, કેમ કે બધીને હવે ભાવે છે. અત્યારે જો બધા મંડાઈ ગયા છે, કેમ કે ભૂકો હોય ને ઓછો નાખવું, કેમ કે ધૂળવાળો ભૂકો હું ઉપાડી ઉપાડીને લઈ આવવો પડે. રેકડી છે પણ રેકડીમાં શું છે કે બે ત્રણ જણા બે જણા જોઈએ જ ભરવામાં, એટલે એ ટાઈમ જડે નહીં, બે જણા વાટ જોઈને ઊભું ના રહેવાનું. એટલે ઉપર દોઢ બે મણની જોરી ઉપાડી નાખી દેવાની, ચારક મણ જેટલું ભૂકો નાખી દે એક ટકમાં, એટલે હાલે. બાકી જો ગાયોને બધી ખાય આરામથી અત્યારે. ને આપણી ભેં પણ વેચાઈ ગઈ છે ને, એ કિંમત સારી આવી ગઈ હતી. કેટલી કિંમત આવી છે એ તમને આગલા વિડીયોમાં કહીશ, કેમ કે આ વિડીયોમાં નહીં પણ કાલના વિડીયોમાં આપણે કહેવું. બીજી પણ છે હજી, હવે વ્યાવ માથે થશે ને એટલે તમને કહેતો જઈશ, કેમ કે અત્યારે વ્યાવ ઉપર છે નહીં, અત્યારે વાર છે હજી દોઢ મહિનાની વાર છે, અમુકને બે મહિનાની છે, અમુકને ચાર પાંચ મહિનાની છે, એટલે એ તમને કહેતો જઈશ. આ ઘેરામાં આપણી જ છે, ઘરની જ. ભેંસમાં કાંઈ પણ જાતનો દગો નહીં આવે, ગેરંટીથી. ગમે લેતા હોય આપણે ચોખ્ખું જ કહી દઈએ ભાઈ ગેરંટી છે, જો આમાં આ વાંધો છે. અને હજી સુધી જેટલા લઈ ગયા છે એટલે પાછી આવી નથી ક્યાંય ભેં, અને દગો કોઈ કીધું નથી કે ભાઈ દગો છે આમાં. અને દૂધનું કીધું છે એનાથી વધારે કરેલું છે. આપણે પણ અહીંયા અમારે સીમ ઉપર રહ્યો એટલે રખડતી હોય એટલામાં છે, બાકી ઘરે બાંધી બાંધી ખોરાક કરેલી હોય તો દૂધ કરશે.
ને આ બે આપણી છે ને કુંડલી, હજી તો છઠ્ઠો મહિનો હાલે છે, ગાભણ છે. આ વખતે દૂધ બારી ગયાનું કારણ છે કે વહેલી એક ફેરે બે ફેરે રિપીટ થઈ ગઈ હતી ને એના હિસાબે પાછી દૂધ બારી ગઈ હતી. એટલે આ વખતે પાંચ મહિનાની છ મહિને દૂધ બારી ગઈ, નકર સાત આઠ મહિના દોવા દેતી. બાકી પાડો મીઠિયા છે એ ગેરંટી છે આપણે. ત્યાં તો આપણે ત્રીજો વાળો જો ને હવે વિયાવામાં થાય છે. હમણાં કમિંગ સૂન છે આપણે વચમાં ઊભીને એક આ ભેં, બીજી આપણી એક કવિ છે ક્યાં ગઈ, આ બાજુ હશે કાં. તો આ બે એક હમણાં વ્યાં છે ને બીજી ગોતવા પડશે આમાંથી, આમાં નથી દેખાતા હજી. આ રહી જો અહીંયા. આ ભેં પણ હમણાં વેચ વેચવાની નથી, રાખવાની છે. એ વ્યાં છે. બીજી એક છે આ દોઢ મહિના પછી વ્યાં છે. વેતરમાં નથી, બે ત્રણ ત્રણ વેતરમાં જ છે વધારે તો, બીજા ત્રીજા ત્રીજા વેતરમાં ને એવી રીતે. કેમ કે પાકલ ખડેલું ફરે ને એટલે દૂધમાં રહીએ ને એટલા માટે આપણે મોડી થવા દે. આ ખડેલું આ વખતે ચાર વર્ષનું થશે એટલે આ વખતે ફરી જશે. હા, જાફરી જો ઊભી ચાર વર્ષની છે, સાડા ચાર વર્ષની. એ ગાભણ છે, આ ખડેલી ગાભણ છે. કેમ કે અમુક શિંગડે મોટી થઈ જાય ને એટલે ખબર પડી જાય બધા કે ભાઈ મોટા ખડેલા છે, બે મોટી વેતરમાં છે. વેતરમાં નથી આ જાય, નકર અત્યારે બીજું વેતર ગાભણી હોત પણ આપણે ન થવા દીધી. કાચી ખડેલા ને ત્રણ વર્ષ થવા નથી દેતા, એટલે ચાર વર્ષ થાય ચાકરી પછી કરી, ત્રણ વર્ષ પછીને. તો ત્રણ વર્ષ પછી શું છે કે દૂધમાં ફાયદો રહી ને પછી પહેલાં વેતરમાં દૂધ હોય નહીં, એટલે આવે તો થવા દઈ, ચાકરી ના કરીએ ને પહેલાં ચાકરીવાળી હોય ને તો આવી જાય. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.